જો આ બાજુ અટામાં સુધી એવી ઠાર જાકર હતી ને આજે
જો નહીં તો ઘરમાં ધૂપ જરા કરવા પ્રસંગ આવે હતી, જરાક સાફ સફાઈ તો જોઈએ.
અહીં આપણી દેહી ભાષામાં કેમ તો જીરું રોકાઈ ગયું હતું, જો હું ગ્રોથ નહોતો કરતો.
ઘર દેખાય ને તે તું તમને બધાને દેખાડ્યું તો અહીંયા મર્યું હે. હમણાં હે ને જરાક બહાર બેહાય ને કરતા બહાર કાં બેહાતું નીકળાતું નહીં.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 8:30 જેવું થયું ને હું બાજુ પીહું બાંધવા આવ્યો ને જો આ બાજુ અટામાં સુધી એવી ઠાર જાકર હતી ને આજે આખણી કંઈ કરવા પડ્યા. મેં અટાણ સુધી તો આથી થોડોક આગળ કંઈ દેખાતું નથી, એવો ઠાર જાકર હતો, બહુ સારામાં સારો હતો. આગળ એવું સા પાણી પીધા, જસુ ફરી વારે ને હું એવું ભીહું બદલાવ, ચાલો ભીહું બદલાવલા.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? કાલે તો હે ને બહુ વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે થોડુંક મારું ગળું વધારે જ દુખતું હતું. આજે જીર જીર દુખે, આજે કંઈ એટલું હજુ નથી દુખતું. મેં કીધું આજ તો વિડીયો બનાવો. કાલે તો મન જ નહોતું, એક થોડોક બનાવ્યો હતો. ને આજે મારે દવાનું કામકાજ હાલે, દવા જીરામાં છાંટવાની. અને જો મેં વાહિંદાને એક તગારું હે ને મારે ને યોગેશને ગમાયનું ભરાઈ ગયું, તે સાફ કરાવ્યું. ધૂળ હે ઓલી ગમતા આ તો ભીહીને જ ખાધું તે આ તો સાઈડમાં ઉપર ઉપરથી કરી નાખ્યું, બાકી ધૂળની ભરી તે વેલેરી થઈ જાય. ઓછા હે ઓછા તગારા થાય, ઓલા વધારે થાય. થોડાક દી પછી કરી તો મેં તો અટાણમાંથી વિડીયોની સ્ટાર્ટિંગ કરે દે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. નહીં તો ઘરમાં ધૂળ જરા કરવા એવું બધું કામકાજ છે. એક બી રૂમ માનતા કરી લીધા, આજે એક બીજે રૂમ હે ના કરવાના હે ને ઓહરીને એવું, પછી રહોડું રહે ને ઓટામાં પોતું અહીંયા જ કરવાનો વિચાર છે. આમાં બહુ નહીં દેખાતો હોય મેલો, બાકી રિયલમાં જોઈએ તો હાવ પગલે પગલા. કોઈ દી કારીલાથી ફરિયામાં ન નખવાય એ મને ખબર પડે કે કારણ કે હે ને એક જીરીક હાલીએ ને તોય પગલાં થાય. આમાં ન એટલો દેખાય ફોનમાં, બાકી જ્યાં મીંદડું ગયું ને તો એ પગલાં, કૂતરું ગયું તો પગલાં. આપણી સંપલ પહેરીને અમારે બધાને તે વાહ સુધી જાય પગલાં, ધૂળનો જરીક દાગો હોય તો પગલાં દેખાય સોખે સોખા. તે પોતું કરવું જોઈએ 4-5 દી. હમણાં તો મને આરો થાય તો હું બેઠા બેઠા નથી કરતી, ઊભું પોતું હે તે મારે દે. આજે કદાચ ઊભું પોતું મારી દે, પછી જીવ મન ઊભું પોતું મારવું તો ઊભું પોતું મારી દે ને હું એમ થઈ જાય કે હાલ હિંમત કરે જા, બેઠા બેઠા વાર લાગે, ઊભું પોતે ગયું ઘર. ને અત્યારે ઠાર આવ્યો તો સારો આવ્યો.
પાણી પાણી થઈ ગયું. કાં જોતું પાવડોમાં પાણી વારતા તો ના ને તો કાંક મૂકી દીધું અહીં ઢારી. યોગેશ પાવડો ગોતે, હું એને ગોતે તા. તો વિડીયોમાં કંઈ કન્ટિન્યુ રહેજો. અટાણે 10, 10:15 થવા આવ્યા ને અમે એના ધૂમજારા ઉપર અટાણે. બાકી બધું કામ થઈ ગયું, બાજનું, ઢોરનું થોડું ઘણું બાકી છે, યોગેશ કરી ને જો અમે એના ધૂમજારા રૂમમાં તો એક દી કરી લીધા હતા, તેથી યોગેશ વિડીયો ન બનાવ્યો. ને આ છે ને ઓહરી કરીએ ને ઓલો રૂમ થઈ ગયો ને ઓહરી રે. કાલે રસોઈ કરી પ્રસંગ આવે હતી, જરાક સાફ સફાઈ તો જોઈએ, ન કરે થોડાક દી થોડાક દી અમે કરીએ તો ખરી, પણ આજ જરાક હાવ ઘણે ઘણે કર્યું ને પછી વરે પાછા થોડાક દી પછી પાછા કરીએ. વરે વિવાહ નહીં છે તાર વરે કરવા જોઈએ ને યોગેશને પીહુનું કરવા જવાનું હોય. ને આ હે ને ગીરે જાય ને માખી આ જ્યાં ગ્લોબ હોય ને ના વધારે હોય. જો આ હે ને ખાસામાં હે માખી નીકળે ન કોઈ. અમારા પાસે ઓઇલનું હતું, ઓલું ખબર તો સ્ટીક વાળું ન આવે, સ્ટીક વાળું ઓલું ઝારા ઝેરાઈ જાય, પછી ઈ ભાંગે લીધું એટલે પછી હારમણી જિંદાબાદ.
ગ્લોવર્સથી સાફ કરીને.
ઈ છે પણ ઈ રોગે રોગે એવા કઈ છે નહીં. પણ ના પછી ઊંચું એટલું કપડું બારી વરે સાફ કરી નાખે. બારીમાં જો બારણું આ કીધું અમે બારી ને બારણું હતા, ઓલો માંડવી કાઢી હતી ને.
ને અમારે હે ને જીરામાં થોડુંક વજ નહોતું કરતું જોઈએ એવું. અહીં આપણી દેહી ભાષામાં કેમ તો જીરું રોકાઈ ગયું હતું, જોઈએ હું ગ્રોથ નહોતો કરતો. હમણાં દવા ને ખાતર ને પાણી કર્યું ને જોઈએ હું ગ્રોથ નહોતું કરતો. જો કાલે દવા લેવા ને તો તમે દવા સાટે ત્રણ જણા હે. આમાં અલગ રીતના સાટે કે આ બાજુ તો ચાર પારી, ઓલી બાજુ ત્રણ પારિયા લઈએ ને ઉપર બે પારિયા રાખી દઈએ, એ સેલે પછી સાટે. એ રીતના સેટિંગ કરીએ ને તો કાં એક પાઇપ આ પાછા પૂગે હવે ને પ્રોપર આપણે જેટલા પપ સાટો એ પપ સટાઈ જાય, એ રીતના સાટે હટામે તો એવું બધું છે. તો જો આપણે ભેહોની નાખે ને ખેતરમાં આટો મારીને જો પાછો આવ્યો ને એ જો તો ત્યારે હાલે.
થઈ ગયા હંજવારી વાટે. જો આ કવર કાઢ્યા સોફાના ધોવાના છે. બાકી ચારા જે રહી ગયા, પંખા રૂવાઈ ગયા, સોફા રૂયા.
ને એવા મશીન, એક રૂગડાનું મશીન નાખ્યું ને એક આ મજે એક મશીન કરી નાખ્યું, ઓસાળું બધું. બે રૂમ ને ઓહરી થઈ ગઈ. રહોડા કાલે એક દી થાય તો તો થઈ જાય. બહુ ને એક આ કાસરૂમમાં જ રહેવું હોય, કાસરૂમ જ. બાકી અંદર કઈ કહેવાય નહીં સાફ. આ હે ને ઉઘાડું રહી જાય ને તો જ આને અંદર ધોઈ ગઈ આપો હું. મારું માથું થોડુંક અસ્ત વ્યસ્ત હે, કારણ કે ધૂમ જરા કરતા હોય. જા સાવ અંદર એક જીરી ધૂળ નથી, કારણ કે આમ બંધ જ રાખીએ, ખોલીએ જ ન. જો જીરી એટલી જગ્યા રહે છે ને જીરી કેટલી તો ધૂળ રત્નારી દેખાય. આ રૂમાનો હોય, બાકી બધું થઈ ગયું રેડી. હંજવાર કાઢી નાખ્યા, પછી પોતા રીહે ને આ મશીનના રૂગડાનું ના તે એવું બી કામકાજ કીધું. યોગેશ કહે કે ઉસો ફોન રહે ને યોગેશ બેઠા ને એવી રીતે ટાકા ભરી. હજે જો રૂમમાં તમને દેખાતું હે, અમારો બીજો રૂમ હે ને જો જે એક વસ્તુ મારે દેખાડી હતી, અમે ઘર દેખાય ને તે તમને બધાને દેખાડ્યું તો અહીંયા મર્યું હે. પહેલાંના જમાનામાં જી હોય, પહેલાંના જમાનામાં જે પહેલાં હોય ને બાયું ગોદરિયું હાથથી કરે ને યોગેશ આ કપડો તો જરાક હું બોલા. આ પેલા બાયું હાથથી ગોદડી કરે, મને જીરી જીરી ગોદડી કરતા આવડે હાથેથી, બહુ નથી આવડતી, કાંઠાના વાર્તા ન આવડે, બાકી આવડે મને. મેં કરેલ છે એક બે ફેરે કરેલ છે. પછી જ્યાં આ મારી ભાઈની કેટલી વાર શિયાળ છે, એની હાથેથી કરી હોય. આ કવર આવે, પછી આમાં અંદર ધડકી હોય, ધડકી આપણી શુદ્ધ ભાષામાં હોય, ગોદડી કે એવું. હા, આમાં એ બાકી આ ગાદલા ને પૈ આ હોમ ટૂર કરાવે ને તાર મારે કેવું હતું કે આ મારે મરી ગયું. પેલાના જમાના બધાયને પેલા હોય ને આવું બહુ કરતા, હેવ આવું કઈ રહ્યું ને. પેલા કામ હતું કામ તો હું તા યોગેશ આગળ કહેતા હતા કામ નહોતા તે કરતા, ભાઈ એવું કંઈ ન હોય કે કામ કઈ ઠીકનું ખેતરનું પહેલાં તો કામ કરવાનું હોય ને આય કરવાનું, પણ પહેલાં કાં સુવિધાઓ નહોતી. પહેલાં આપણી એવતા ગાદલા આવે, પ્રસંગમાં ઠામય ઘરના ન કાઢવા પડે, એવતા ગમે નાથી આપણી ભાડે લઈ હગીએ, રજાઈઓ હતા આવે ઓઢવા પૂરતી. ને પહેલાં આ કંઈ સુવિધા નહોતી ને તો આ બધું કરવું પડતું. પહેલાં તો મહેમાનો કેટલા કેટલા દી રોકાતા લગ્ન પ્રસંગમાં ને એવું કામ એવું ન રહ્યું. એવું જરાક બધાની હવ હવની લાઈફમાં બિઝી થઈ ગયા, કાંઈ હવે તે આવે ને હાંજી રવાના એવું હોય, એટલે બહુ કંઈ રોકાવા નહીં ને એવી ગોદડીઓ ને અમે ખુદ નથી કાઢતા. લગભગ મને થાય કે યોગેશના અમારા લગ્ન હે ને તો નહીં કાઢી હોય મારી ફૂઈ, પછી તો મને ખબર નહીં કે કાઢી હોય. શિયાળામાં કદાચ લગ્ન હતા જરૂર પડે ને જે આ ધોવાને અમારા મામો વા દરે ગયા ને ના ના એ રાખે એક ખાટલો ને હુવાનો, તો એ આ મશીન કરે ને જ્યાં કુસો ને પૈયો બસ આ કામકાજ છે, પછી ફ્રી. 10:45 થયા, 1 કલાક થઈ. એમાં એમ બે જણી હતી ને તાર 1 કલાક બે થેત કરે. મેં એકલી ઓહરી નથી કીધી, નકર તો હજે 2 કલાક થઈ જાય. હવે યોગેશ માથું ખંજવારે કે આ મોં બંધ કરે તો સારું. હાલો, વિડીયો આગળ કન્ટિન્યુ રહેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હું હંજવારી કાઢેલા. અરે શિયાળ વાઈ ગયા ને હું ભીહું નાખવા જાને. જો આ તમને દેખાતા અહીંયા તો હાવ રૂગડાનું જો એક તો મોજાનો તો ખાટલો ભર્યો હોય ઓલી બાજુના બધા રૂગડા ને આ ઓસારું ને પેલું કવરું સોફાના એ બધા ધોવે નાખ્યા. એવું ધોવાના ઓછા અહીંયા મેં મારા ઓસાડું તો ધોવે નાખ્યા, એ પાછો વરે બદલાવી તો બીજા ધોવે નાખી. હિયારામાં પાથરવાનું તો એ તો ધોવે નાખ્યો, પાછો પાથરે દે એક બે દી. હું વિચાર હું કે આ ધૂંજારા થઈ જાય ને તો પછી વરે પાછો નકર ધોવો છે. અટાણે હાદો પાથર્યો હતો ને એ વરે આખે એમાં ધૂંજારા થઈ ગયા તો એ પાથરે દે વરે પાછો. હું આ જો નાખે દા એને ને તે બસ જોઈ હું કામકાજ જોયું ને હું તમે વિચાર કરતા કે ઓઢણી હસું તો ઓઢેલે જોઈ, મારે 24 કલાક અહીંયા જોઈ માથું પવન હે આ, નકર મારે ગરમ ભરે ને તે જરાક ઓઢે ને જ રાખે તોય પવન તો લાગે. નકર મેં ટેવ જ છે હિયારામાં હું અહીંયા જ ઓઢણી રાખા, પછી વાહિંદા નાખવા હોય, ઢોરનું કરવા આવવું હોય ને ટાઈટ ન લાગે બે વાત. હવારે અહીંયા હોય હમણાં ટોપી ને તું પહેરતી, નકર તો માથે ઓઢણી માથે ટોપી પહેરતી. હમણાં બહુ ટાઈટ ને જે હરવી પડે ગઈ ટાઈટ સારું હે ને પવન અહીંયા વરે. અટાણે 6:30 વાગ્યા ને અમે બેઠા હતા, યોગેશ મોબાઈલ બે હો હોનું જોતા હતા ને એ જો બધા લાઇટું થવા માંડી, અમારે ગેટની લાઇટું થઈ ગયું. જેમ બધા એમાં દેખાડા બધા વાડીઓમાં જો થવા માંડી ધીરે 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 ધીરે. યોગેશ ભીહું નાખવાનું હે હો. અમે બેઠા હતા મોબાઈલ જોતા હતા. હમણાં હે ને જરાક બહાર બેહાય ને કરતાં બહાર કાં બેહાતું નીકળાતું જ નહીં, એવો પવન ટાઢો ને ટાઢ લાગતી. આજે એટલી કંઈ ટાઈટ નહીં ને પવન નહોતો તે અમે બહાર બેઠા હતા કે એ વિડીયાનો એન્ડ કરી નાખીએ. અત્યારે ધૂ જારા ને પછી રૂંઢે મી જો આ ઢારિયું જરાક હમું કીધું જાડું મોટું એવું હંજવાર કહેતા ને પોતું કીધું આ ઓટામાં હું ખબર કહેતી હતી તો એ વારે ને પોતું અટાણે કરી નાખ્યું ને આમાં કરી નાખ્યું. કેટલાક દેવી આમાં કામ બીજું કંઈ નહીં પણ બુલેટ મૂકીએ ને એટલે ઓલું થઈ જાય. બાકી આ હેઠો સામાન ઉઠતો તો એ બધો સડાવી દીધો ખાટલો.
ને આમાં અસલનું પોતું કરી નાખ્યું ને આમાં કરી નાખ્યું. ને હવે રીતે ધૂજારા કીધા. હમણાં એવા કામકાજ ને હે જે કાલે રહોડું કર્યું એવું બધું કામકાજ ધીરે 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 હાલતો હોય છે. ને આજના વિડીયાનો હે ને એન્ડ અમે આ જ કર્યું. મારે રાંધવા જવું. ને આવા નવા વિડીયા જોવા માટે
સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરજો.
ભી એક બીજી અહીં બાંધે ન પણ જો બેહે ગઈ એટલે હાકર પસાડે પસાડે. ઓલિયું બેમાં ફાઇટિંગ કારક થાય ને આ એવી ખેદારી હે ને તે ઓલી રામુન જગ્યાએ બેહે છે, તે ઓલી બેહે ને હવે ઓલી એવી છે, બે સાઈડથી બે, ઓલી પછી જીરીક જગ્યા બે. તો આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો ને. હમણાં વિડીયો કેમ હમણાં કંઈ ટોપિક સારો નથી એવો અમારા પાસે, પણ અમે ટ્રાય પૂરેપૂરી કરીએ. બાકી તમે અમને સજેસ્ટ કરજો કે કેવા વિડીયો બનાવવા જોઈએ.